રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદની સૂચના અનુસાર અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નવસારીએ આજ 8 માર્ચના રોજ નવસારી, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાંસદા તથા અને ડાંગ જિલ્લાના આહવા, વઘઈ તથા સુબીર મથકે વકીલ બાર એસોસિએશન તેમજ અન્ય સ્ટેક હોલ્ડર્સના સહયોગથી તમામ પ્રકારના સમાધાન લાયક સિવિલ, ક્રિમિનલ, ભરણપોષણ, ચેક રિટર્નના, જમીન સંપાદનના કેસો, ઈ મેમો, કૌટુંબિક તકરાર, બેંક મેટર્સ તથા MACP વગેરે કક્ષાના કેસોની લોક અદાલત અને સ્પેશિયલ સિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. લોકો દ્વારા ચાલતી અદાલત એટલે લોક અદાલત. સદરહુ લોક અદાલતોમાં પક્ષકારોને ઝડપી, ઓછા ખર્ચે ન્યાય મળે છે અને પક્ષકારોના એકબીજાના સમાધાનથી તકરારનો સુખદ અંત આવે તેવો પ્રયત્ન કરી પ્રી લિટિગેશન લોક અદાલતમાં 3708, લોક અદાલતમાં 584 તથા સ્પેશિયલ સિટિંગમાં 5418 મળી કુલ 9710 કેસોનો લોક અદાલતમાં નિકાલ કરવામાં આવ્યો, જેથી નવસારી જિલ્લાની ટોટલ પેન્ડન્સીમાં 55% કરતાં વધારે જેટલો ઘટાડો થયેલ છે.
આજરોજ તારીખ 8 માર્ચ 2025, આ વર્ષની પ્રથમ લોક અદાલતનું આયોજન આજે થયેલ છે, જે જણાવતા મને ગર્વની લાગણી થાય છે. દર વખતની જેમ લોક અદાલત એટલે સમાધાનનો માર્ગ, ના કોઈની હાર ના કોઈની જીત, પરંતુ અદાલતમાં આવનાર બંને પક્ષકારોને ન્યાય મળી રહે તેવું આયોજન લોક અદાલતના માધ્યમથી થતું આવેલ છે. સસ્તો, સરળ અને એકદમ સુલભ ન્યાય આપણી આ લોક અદાલત આપણને પૂરો પાડે છે. નાલસા દ્વારા આજ રોજ મેં કીધું તે પ્રમાણે વર્ષની પ્રથમ લોક અદાલત છે કે જેમાં બેંકની લોનના કેસો, ઇલેક્ટ્રિસિટીના કેસો વગેરેને પ્રીલિટિગેશન માધ્યમથી અને ચેક રિટર્ન, એમએસીપી કેસીસ, અન્ય ક્રિમિનલ કમ્પાઉન્ડેબલ એટલે કે સમાધાન લાયક ગુનાઓમાં આજ રોજ આશરે 5થી 6 હજાર કેસોનો નિકાલ થાય તેવી અમારી ગણતરી છે. પબ્લિક તરફથી, વકીલ મિત્રો તરફથી પણ ખૂબ સારો સપોર્ટ અમને મળેલ છે. આપ સૌ જાણતા હશો કે આજ રોજ બહુ મહત્ત્વનો દિવસ છે. આપણા માનનીય વડાપ્રધાન સાહેબ પણ આજે નવસારીમાં પધારેલ છે. તેમ છતાં લોકો આજની લોક અદાલતમાં પાર્ટિસિપેટ કરવા માટે, ભાગ લેવા માટે આવેલા છે અને ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે. આશા રાખું છું કે દિવસના અંત સુધીમાં અમે જે ધારેલું છે તેના કરતાં વધુ પરિણામ અમે લોકો મેળવશું અને લોક અદાલતમાં આટલો સારો પ્રતિસાદ આપવા માટે હું નવસારીની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.